દિવાળી કેમ મનાવાય છે તેની ચાર પૌરાણિક કથાઓ છે અને બધા લોકોને ખબર હોવી જોઈએ. પહેલી કથા છે, કાર્તિક અમાવસ્યાના દિવસે શ્રી રામચંદ્રજીએ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને લંકાપતિ રાવણનો નાશ કરી અયોધ્યા પાછા ફર્યા હતા, એટલે દિવાળી મનાવવામાં આવે છે. બીજી પૌરાણિક કથા છે, નરકાસુર નામના રાક્ષસે પોતાની શક્તિથી દેવતાઓ અને સાધુ સંતોને હેરાન કરી દીધા હતા. આ પછી ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, એટલે દિવાળી મનાવવામાં આવે છે. ત્રીજી કથા છે, આ દિવસે ભગવાન વિષ્ણુએ રાજા બલિને પાતાળ લોકના સ્વામી બનાવ્યા હતા, એટલે દિવાળી મનાવવામાં આવે છે. અને ચોથી કથા છે, આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન ક્ષીર સાગરથી લક્ષ્મીજી પ્રગટ થયા હતા અને તેમને ભગવાન વિષ્ણુના પતિ રૂપે સ્વીકાર કર્યો હતો, એટલે દિવાળી મનાવવામાં આવે છે. જય માતાજી.